જી નમસ્તે મારું નામ અદિતિ દેસાઈ છે સુરત મહાનગર સ્વમંત્રીનો દાયિત્વ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શું રજૂઆત સાથે તો રજૂઆત કંઈક એવી છે કે આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાદરામાં આવેલી છે ત્યાં ધોરણ આઠની બાળકીને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવી રહ્યું હતું સ્કૂલના જે બી પ્રશાસન દ્વારા અને એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ એમની ફીસ બાકી છે અને એ વિષયને લઈને એમને કેટલા દિવસોથી માનસિક ત્રાસ આપી રહ્યા હતો એમને ટોયલેટની બહાર ઊભા રાખવામાં આવતા હતા લેબમાં સતત બેસાડી રાખવામાં આવતા હતા નીચે બેસાડતા અલગ રાખતા વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે આજે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહેનોને શિક્ષણને લઈને આટલું બધું કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે એક બેન સાથે શાળામાં આવા વ્યવહાર કેમ થઈ રહ્યા છે આ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર માંગ કરી રહ્યું છે કે બેનોની સુરક્ષાનો પ્રશ્ન કે ભાઈ બેનોને માનસિક ત્રાસ આપવાનું ક્યારે બંધ થશે એ વિષયને લઈને આજે ડીઓ સાહેબ સાથે એક આવેદન આપવા જઈ રહ્યું છે વિદ્યાર્થી મિશ્રો